એક પિતાની તાકાત કેવી હોય છે. એક બાપ જ્યારે આશીર્વાદ આપે ને ત્યારે દીકરા શું ન કરી શકે. આનો એક સત્ય ઘટના ખંભાતની અંદર ધર્મપાળ નામે વણિક વેપારી અને ધર્મપાળના પિતા, એની પાસે કાંઈ હતું નહીં, હે કોઈ જાતનું એની પાસે માલ મિલકત હતી નહીં, પણ એની પાસે બે વસ્તુ હતી કે એક હતી પોતાનો નીતિ અને બીજો હતો પોતાનો ધર્મ. એટલે નીતિ અને ધર્મથી જે કાંઈ તમે કરો એ એનાથી ઉત્તમ કોઈ વસ્તુ નથી. એટલે કીધું છે કે નીતિ ધર્મે તમે ચાલો. જ્યારે માણસ માત્રને આ જગતની અંદર આવ્યા પછી નામ ધર્યું એનો નાશ નક્કી છે. એટલે પોતાના અંતિમ અંતિમ સમય જ્યારે આવ્યો ત્યારે પોતાના દીકરા ધર્મપાળને બોલાવ્યો અને પાસે બેહાડી અને કીધું કે બેટા, મારી પાસે કોઈ મિલકત છે નહીં, મારી પાસે ભાગ પાડે એવી કોઈ વસ્તુ નથી, પણ હું તને એક મારા આશીર્વાદ આપું છું કે બેટા, નીતિ અને ધર્મને ચૂકતો નહીં અને જા, તારું કલ્યાણ થશે અને તારા જમણા હાથની અંદર એવી રસ જેસા જડશે કે તું કદાચ ધૂળ તારા જમણા હાથમાંથી લઈ લે અને જો એ સોનું થઈ જાય તો માનજે કે આ પિતાના નીતિને ધર્મનો પૈસો છે. એટલે આ પૈસાને કોઈ દી અવળા માર્ગે ઉડાડતો નહીં બેટા. કાંઈ વાંધો નહીં. પિતાજીના આશીર્વાદ લઈ અને પિતાજીના મૃત્યુના જે કાંઈ કાર્યવિધિ હતી કરી અને પછી વિચાર કર્યો. એ બારમા દિવસે બધું કાર્ય પૂરું થયું એટલે એક નાની એવી હાટડી શરૂ કરી અને હાટડી શરૂ કરતા પિતાના આશીર્વાદ મેળવેલા પૂરેપૂરા વિશ્વાસને સાથે નીતિ ધર્મથી ધંધો ચાલુ કર્યો. પણ ધંધો એટલો વિકસતો ગયો કે નાનીમાંથી મોટી દુકાન કરી, મોટા દુકાનમાંથી એને વાહનનો વેપારી બની ગયો. મોટા મોટા વહાણો ભરી અને દેશ પ્રદેશ તેનો વહાણ હાલવા લાગ્યા. દેશ પ્રદેશમાં તેની ઘણી ઘણી એટલી બધી વાયકા ફેલાઈ ગઈ કે ધનપાળનો માલ હોય એટલે વગર પૂછે લઈ જ લેવાનો, કારણ કે એની અંદર બીજું કોઈ નીકળે નહીં, ખોટા તમારા પૈસા જાય નહીં, તમારા માલનું પૂરેપૂરું વળતર તમને મળે. આવી પેઢી જમાવી દીધી. પણ જ્યારે ને ત્યારે ધનપાળ કોઈ બેઠા હોય ત્યારે તેને એમ કહે કે ભાઈ, આ તો મારા પિતાજીનું હું વાસી ખાઉં છું, કે મારા પિતાજીએ જે કાંઈ મને દીધું છે એ હું ખાઉં છું.
ત્યારે અમુક લોકો મસ્કરી કરવા લાગ્યા કે ધનપાળ, જો તારા પિતા પાસે આટલી બધી તાકાત હોત તો એ પોતે કેમ ન કાંઈ કરી શક્યા? ત્યારે ધનપાળે કીધું કે હું મારા પિતાની તાકાતની વાત નથી કરતો, પણ હું મારા પિતાએ જે મને આશીર્વાદ આપ્યા છે એ તાકાતની વાત કરું છું. એટલે મારા પિતાએ જે કાંઈ કર્યું હોય, પણ અત્યારે જે હું સુખી છું, અત્યારે મારો ધંધો જે ચાલે છે એ મારા પિતાના આશીર્વાદ, મારા બાપુના આશીર્વાદના લીધે જ હાલે છે. આવી વાતો કરે, ઠઠ્ઠા મસ્કરી કરે બધા લોકો, પણ આને કોઈ દિવસ ખોટું ન લાગે, પોતાની નીતિ ન ચૂકે, પોતાનો ધર્મ ન ચૂકે. એવામાં કાયમ એને નફામાં જ ફાયદો જ થાય, ગમે એ ધંધો કરે એમાં નફો જ મળે. પણ એને વિચાર એક દિવસ આવ્યો કે આ કાયમ નફો કરવો તો કોઈક દિવસ ખોટનો ધંધો પણ કરવો પડે, કારણ કે નફાની ખબર અને ખોટની ખબર, સુખની તો બધાયને ઈચ્છા હોય જ, પણ જ્યારે દુઃખ આવે ત્યારે જ તમને સુખની યાદ આવે કે મારું ઓલું સુખ હતું એ સારું હતું, આ અત્યારે મને દુઃખ આવ્યું. પણ જો કોઈ દિવસ દુઃખ જ ન જોયું હોય તો એને કેમ ખબર પડે દુઃખની કે દુઃખ શું કહેવાય? એટલે આને વિચાર કર્યો કે હવે કોઈક દિવસ એવો ધંધો કરું કે જેમાં મને ખોટ જાય. એમાં એક મિત્રએ એની વાત સાંભળી અને વિચાર કર્યો કે હવે આને લક્ષ્મીનો મદ ચીડ્યો છે, એટલે લાવ આજ આને ખોટનો ધંધો બતાવું. એટલે એને મેં કીધું કે ધનપાળ, તો કે હા, કે હવે તું એક કામ કર, તું એને લવિંગનો વેપાર કર અને લવિંગનું વહાણ ભર, અને આ લવિંગનું વહાણ ભરી અને ઝાઝીબારમાં વેચવા જા. એટલે ધનપાળે વિચાર કર્યો કે મિત્રની વાત સાચી છે, કારણ કે ઝાઝીબાર રહ્યું એની અંદર તો લવિંગની જ ખેતી, એટલે આને તો આખું વહાણ લવિંગનું ભર્યું. આખું વહાણ લવિંગનું ભરી અને પોતે વહાણની અંદર ગયો. વહાણ હાંકવાવાળાએ તો ઝાઝીબાર આવી અને રણની અંદર વહાણને થોભાવ્યું. હવે ઝાઝીબારની અંદર સુલતાનનું રાજ્ય, એટલે સુલતાન તો ખબર પડી કે આજી વખતે તો ધનપાળ ખુદ આવ્યા છે, એટલે સુલતાન ન્યા કણે નદીના કિનારા ઉપર એને મળવા માટે ગયો. પણ એમાં જાતા જ રેતીની અંદર એની વીંટી પડી ગઈ. હવે એ વીંટીની એના કરતાં તો એની પાસે વીંટી જાજી ઘણી હતી, પણ આ વીંટી પોતાના ગુરુ મહારાજે દીધેલી હતી. એટલે આ ધનપાળને જેમ એના પિતા ઉપર આશીર્વાદના ઉપર વિશ્વાસ હતો, એમ આને આ વીંટી ઉપર વિશ્વાસ હતો કે મારું રાજ્ય હાલતું હોય તો મારા ગુરુના આશીર્વાદના હિસાબે હાલે છે. એટલે રેતીમાં ફીંદવા મીંડા બધે, પણ આને આ વીંટી જડતી નહીં. એવામાં ધનપાળ સામે હાલ્યો આવે એટલે તરત બે જણા ભેટી પડ્યા અને કીધું કે આવો આવો ધનપાળજી, આ જો અહોભાગ્ય અમારા અમારા રાજ્યની અંદર તમે પધાર્યા. આ વખતે તમે માલની અંદર શું ભરીને લાવ્યા છો, તમારા વહાણની અંદર શું ભરીને લાવ્યા છો? એટલે ધનપાળ તો બોલ્યો કે સુલતાન, આ વખતે તો હું વહાણની અંદર મારા વહાણમાં લવિંગ ભર્યા છે. એટલે સુલતાન તો દાંત કાઢવા લાગ્યો. ઓલા બધા તો એની રીતે વીંટી ગોતતા હતા. એટલે કે પણ ભલા માણા, તમને ખબર નથી કે આ જાજીબારમાં એક રૂપિયાના ત્રણ ખોબા લવિંગ મળે, હવે તમે અહીંયા તમારા લવિંગ કોણ લેશે? એટલે કીધું કે હું મારા પિતાએ જે આશીર્વાદ આપ્યા છે કે જા બેટા, તારે કોઈ દી ખોટ નહીં થાય, પણ નીતિ ધર્મ ન ચૂકતો, એવા આશીર્વાદ. પણ મને વિચાર થયો કે કાયમ મારે જે હાથ ફાયદો જ થાય છે, તો હું આ વખતે મારે નુકસાન થાય એવો ધંધો કરવો હતો અને મારા મિત્રએ મને કીધું એટલે હું જાજીબારની અંદર લવિંગ ભરીને આવ્યા છું. અને આ બધા તમારા માણસો શું કરે છે? ત્યારે કીધું કે એક વીંટી ખોવાઈ ગઈ છે, એ વીંટી ગોતવા લાગ્યા છે. એટલે ધનપાળ કે પણ શું એટલી બધી કિંમતી વીંટી હતી તમારી કે આ બધા માણસોને ધંધે લગાડી દીધા છે? એ કે વીંટી તો એવી મારા પાસે દુનિયાની પડી છે, મારા રાજ્યમાં વીંટીઓ ઘણી છે, મારા રાજ દરબારમાં વીંટી છે, પણ આ જે વીંટી રહી એ મારા ગુરુએ મને દીધી હતી, એટલે મારા ગુરુના આશીર્વાદના મળેલા વીંટી છે, એટલે એના માટે હું ગોતું છું. મારા રાજ્ય કરતાં પણ હું એને અમૂલ્ય માનું છું. એટલે ધનપાળે કીધું કે એ તો ઠીક છે, પણ મારા પિતાજીએ પણ મને આશીર્વાદ દીધો છે કે તારા જમણા હાથમાં કદાચ તું રેતી લે અને જો સોનું થઈ જાય તો સમજજે કે મારા પિતાના આશીર્વાદ છે. એટલે એમ કરી અને એને રણમાંથી રેતીનો મુઠ્ઠો ભર્યો અને પિતાના આશીર્વાદની તાકાત જોવા માટે થઈ અને જ્યાં રેતી આમ આમ નીચે ખંકેરી ત્યાં તો પોતાના હાથની અંદર કાંઈક લાગ્યું એટલે એમાં વીંટી હતી. રેતી તો સોનાની થઈ જ ગઈ, પણ એના હાથમાં વીંટી હતી અને વીંટીને જોઈ અને સુલતાન એટલો રાજી થયો કે ન પૂછો વાત. સુલતાન તો દોડી અને ધનપાળના પગમાં પડી ગયો અને કીધું કે મારા રાજ્યની અંદર ગમે એટલા લવિંગ હોય, પણ તમારા જે લવિંગ આવ્યા છે ને એ લવિંગને હું મારા રાજ્યના ભાવ કરતાં ડબલ ભાવે તમારું વહાણ આખું ખરીદી લઉં છું, તમારી કિંમત બોલો. આમ ધનપાળને નુકસાન તો ગયું જ નહીં, આમો ફાયદો થયો અને એક રાજ્યની અંદર પોતાની આબરૂ વધી ગઈ. એટલે કીધું છે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિચરશો નહીં.
પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમે મુખડું. આવા પુનિત જનના હૃદયને પથ્થર બની સુંદશો નહીં. પુષ્પો બિચાવ્યા રાહમાં આપની, આ પુનિત જનના હૃદયને પથ્થર બની સુંદશો નહીં. એટલે બાપની તાકાત એ બાપની તાકાત છે. મા બાપના આશીર્વાદ લઈને જે દીકરા કામે જાય એને કોઈ દી જિંદગીમાં વાંધો આવતો નથી. આ એક સત્ય ઘટના છે, આમાં જૂઠું પણ જરી હાલે નહીં. અને ખંભાતની અંદર ધનપાળની જે પેઢી હાલતી હતી, આ એ જ ધનપાળની, એ જ ધનપાળ વણિકની વાત છે.